એ છે.
આવી શરત તો ચોય ના આવે. આ રીતનું વળી ફરો હવરાની વાર નહીં હાલવા હો.
એ હો
અને રંભા
ચાલશે ચાલશે.
એ
ગફુરભા લઈ લ્યો, તમારા પૈસા લઈ લ્યો.
અરે લે જય તો લે, તમે બે સાબુતી હતા કે નહીં?
અલે આ હું પણ
હોવા હોવા.
પણ એ ગફુરભા,
લાવ.
સાબુતી હતા.
હું કહું હવે તમારે બેન જોવાનું હો, અમારે કોઈને જોવાનું,
હા
હોવા.
અમે હાલી છૂટા.
અલ્યા હું તન હું કા રહ્યા હતા તમે સાક્ષી?
એ પેલો હેડ્યો જા જા ચેરી દોર જો આજે.
એ તો જાય તું રે. ઓય લાઈન લે, એ 500 રૂપિયા લાવવાનો. અલે વાપરતા નહીં બોલે યાર, તમે 500 રૂપિયા લાવો, શરત રાખી દીધો.
એટલે હું હે ભાઈ, તાર હું હે?
500 રૂપિયા લાવવાનો.
કાસકોલી મોઢા તું ચેર ચેર ના ફરફર કરે.
જમ લે, શેર શેર નહીં ફરવાનું એટલે શરત મફત. આખું આકાશ ઘુમેર્યો, મારી ઓગળી ભાગી જાય.
હા, આકાશ ઘૂમતું હશે વાત.
અરે તું આખું આકાશ ફેર્યો અને મારી ઓગળી
ચોય ના ફર વાત કરે તે તું જા ઘેર જઈને સુઈ જા.
ઘરે તો હું આજે નહીં છું, કાલે 500 રૂપિયા આવશે ને તો જાય.
હા હા, કાબરીમાં બોલાવો.
અલે કાબરીમાં જઈ મોહન જાનો અહીં નહીં જવા દે.
આ ટોકો પારે મને ભ્રણ હોય કંઠી.
અલે લાવો ને યાર, તમે 500 લાવો ને, કોઈ ઠાપ આવ્યો હમણાં.
માં જોઈ ચો પોપટલાલ લઈને નાઈ ગયા.
ના લાવો ચો છે અંદર ખૂજો હ તમારે ખબરમાં.
લ્યો લ્યો, જોઈ લો. અંદર ચો અમારે હા એમ તો એમ કેટલો લુખરો પ્યારું હું તે ગુજા હોય માર.
લાવો અલે મય ખૂજો શિવરાય તું ચોર છે મને ખબર હે.
હા, અંદર એમ કેટલો લુખરો તે હું બીજો ગુજો હશે વાળી.
500 હાલવા કે નહીં હાલવા તાર?
માર તો ચોય નહીં હાલવા.
નહીં આ તમારે
આલે આ હું કહું, અત્યારે રાતે હોય આ બખાડ ના કરે.
કને કીધું ના કરાય, શરત રાખી ચમ.
લ્યા, પેલો બાબા ઉપર ફૂટી બેઠું ખું.
અલે ફૂટ ગયું મોહન જાન લે.
લે હો,
એ
ઘરથી ઉતાવળા હો.
એ જો હું સાચું કહું ખોટું કશું નહીં કહું. 500 લાય લે તું, કહું લે હજુ.
મારે ખેતર જવાનું હોય.
અલે જે કર જવું હોય ચાર 500 લાય તું.
એટલે ભાઈ તું ઘેર જા ને.
અલે નહીં જવું લે, 500 લાય.
યાર તે મારા ઘર.
આ હે રહ્યો, આ ઘરે જઈ ઘરે આવું.
એટલે ભાઈ હમજ ના.
ના કોઈ સમજવું નહીં તારા હાલવા કે નહીં હાલવા કેજી.
એટલે આ હું કાલ આપે બસ.
જો હું સાચું જ કહું, ખોટું કશું નહીં કહેતો.
ગભા કાલ આપે. કાલ
ઘુમાઈ ગયું હાલ જ.
આવો આપણો ઉભા ઉભા ઉભા.
લો
હું હાલમાં જોઈ હા નહીં કાલ આપે બસ.
શું છે યાર,
પેલા પોપટલાલ જોડે હતા.
કશું નહીં. 500 રૂપિયા લઈ લીધા હતી એ લાય.
અરે આ બલા ચોહી એક તો ચેરી થઈ, આ ચોહી શરત રાખીને આ ચોહી બલા આવી.
લે 500 લાય તું,
હું કહું
500 લાય કીધું તું.
આ પણ કાલ હાલ દે.
કાલ નહીં, અત્યારે જ શરત રાખી હતી ને અત્યારે જ 500 પડી ગયા તો કપડો કાઢ, હું વેચી આવું કપડો.
પરી ગયા પરી ગયા. આ પરે આ પરે આ પરે આ રે આ રે આ પરે લઈ લે.
અલ્યા નહીં ગયા નહીં હમણાં.
એ લઈ લે યાર.
એ બકા તને સાચું કહું, ખોટું નહીં કહેતો. 500 રૂપિયા લાય.
પણ હું એ બકાઈને કહું કાલ હાલ દે.
કાલ નહીં બકા, સાચું કહું હો, હજુ ખોટું નહીં કહું. 500 લાય.
કાલ હાલ દે ગફુરભા.
ગફુરભાઈ નહીં કહેવાનું, મને 500 રૂપિયા હાલવાનું કહું.
માજુરી હા નહીં નખાલી યાર.
ના હોય તો જા ઘરે હેડ, આવ હેડ, ડોસી જોડે લઈને હાલ મને હેડ.
તો આમાં ડોશી બોકા પાસે કે આવો 500 500 રૂપિયા ચોકન લઈ ગયા.
તો હું કરવા શરત રાખી માય કાંગલી મરી જા ને મરી જા.
તે શરત રાખવાની તમારે કોમાં?
એટલે કોમ નહીં પણ શરત હું જો જે શરત રાખી
હા તમે એવી શરત રાખો લ્યો, મુઈએ ઘુમાવું આકાર.
ના રે, શરત હું હતી આ આપણે ઘુમાવાની, મેં ઘુમાયું. લાવો 500 હેલો.
એ પોપટલાલ જોડે લઈ લેજો જો, સાક્ષી મતા એ સાક્ષી મતા ને લઈ લેજો જો.
અરે લાઈન યાર તું યાર 500 લાય તું કહું કે હું
હા અલે આ ઘેર જવા દો કે તમે તો લઈ ખાઈને ઓન પડ્યા
શું લાય લે કહું હું જવાનો તો નહીં જ કે રાતું
તે મારો ઘેર ના જો.
લે ઉપર લે હું તાર છે ને જાય લે. ઓય ઓય શ્વાસ જાય 500 તો હું નહીં જ મેલું બકા. ઓય બકા છોકરો ના આમ છે તું હો તને કહું.
અલે આ ગપુભા કાલ હાલ દે બસ, સાચું કહું
કાલ નહીં શરત કાલ રાખી હોય તો કાલ લઈ લે પૈસા, પણ શરત તે આજ રાખી અને હું શરતમાં હું પાછો નહીં પડું. માથું મારું વધાઈ જાય ને તો વધાઈ જાય, પણ શરત એટલે શરત.
હું કહું ખબર માતા ઊંઘ આવી, એક તો થાચ્યું આ પોણતમાં જોયું તો બે દાડા પાણી ચાલુ હતું ને આજ ઊંઘવા મળ્યું એમાં તું લપ ના કરે ન ખારે ખોટો આ પાવડો મેલી ફોડા મારી વખત.
હા એટલે મારું લઈને તું ચાલુ પહોંચ. જો સાચું કહું ખોટું નહીં કહું.
એ સાચું કઈ ખોટું કઈ સોની મોડી તું ઘર ભેગી થાય છે.
ના જો અમારો મેં શરત રાખી હોય ને તો સાચું કહું ખોટું નહીં કહું. શરત મેં રાખી હોય ને તો મારું માથું વધાઈ જાય પણ તને પૈસા આપી દો. હા
એ તો બોલતા શીખ સરસ મેં નાખી હોય ને તો હું તે નાખી હોય
અલે યાર લાય ને 500 લાય હેડ.
તો માર જોઈ હા નહીં કાલ હાલ દે ભાઈ.
ના હોય તો આ મોજરી કાઢ ધોતી વેચી ના જાય 500 લાય.
એટલે લઈ જાઓ મોજરી લઈ જવી.
ચોકન ઘરે પડ્યા પૈસા હવે મને ઘર લખીએ લે તારું 500 રૂપિયા.
હા એ તાર બાનું હો ઘર, તે ઘર લખી આલું
અલે હું કરવા શરત રાખી તાર કહું છું શરત રાખી
500 રૂપિયા હું ઘર લખી આલું.
હું તને લે 500 લાય તો ઘર લખે લે.
હા તે એમ કર પેલા પોપટલાલ નું ઘર લખી આલું.
અલ્યા પોપટલાલ ને શરત નથી રાખી, શરત તે રાખી હતી.
જેઠાલાલ સાક્ષી હતા, પોપટલાલ શું હતા?
સાક્ષીને ને સાબુતીને મારે કોઈ લેવા દેવા ના.
આ સાક્ષી ના સાબુતી તારા કોક લેવા દેવા રહો જા એ જા યન જોડે તું
એ જો હું તને જો સાચું કહું ખોટું નહીં કહેતો, હું સાચું સાચું જ કહું.
શું કહે? હા કે હા
500 રૂપિયા લાવો, 500 રૂપિયા લાવો એટલે લાવો, એમાં હું તો બીજી વાત એ લાવો.
500 રૂપિયા લેવા
આપણે વાત કશું જ નહીં. તમે 500 રૂપિયા આપો એટલે હું મારા ઘેર, તમે તમારા ઘેર. રામ રાજી પ્રજા સુખી.
લ્યો 500 રૂપિયા
લે એનો આમ ના જે 500 રૂપિયા લાય કઈ ની વાત તો કહું લાય પાવરો મેળ્યો હમણાં પર
500 રૂપિયા એ લઈ જાઓ, પાવડો લઈ જાઓ, સવારે હાલ દેજો.
તારો પાવરો 150 દુખવાનું હોય લાઈન તું.
તો માં જો હા નહીં ને કાલ લીધા હોત અત્યાર સુધી.
એટલે પણ થાપાય હું હાચું 500 લાય તું.
વાલ માર જોડે હા નહીં.
અલ્યા નહીં તો મેં ઘર લખ્યા કીધું ને લખ્યા લે.
કાલ તો
તમે ત્યાં 500 રૂપિયા આલજે, ઘર સોરાય છે.
ડોશી આમાં પેલું ધોકો લઈને વાહન પર નહીં.
જો ધોકો લઈને તને હું પર મારા હું.
ડોશી પાડતી નહીં તેને તેને ધેર ધેર આલા.
અલે મોહરમ જે તારી ડોશી જવાની
આમાં હું જાઉં તો આ શિકાર છૂટા ધોકા મેં છે, મારે કેવું પડે બોકા પાડી પાડી.
તો ખબર નહીં, એક થાપે મોહરમ જતી રે તારી ડોશી.
આ ઈ ચીજ ના દો તમે પેલા ભાડ્યા વગર છૂટા ધોકા મેં એના ઘરે ભોય એક કીધો.
ના એ તો હું આઈડિયા કોમ લઉં બધું.
તમે આઈડિયા કોમ લે તેમાં તો અત્યારે પીપી કરો.
અલે યાર જાને 500 લાવજે તું હેડજે બધું.
ભલે યાર માર ચોરી હાથ નહીં.
સાચું કહું, ખોટું નહીં કહું. 500 રૂપિયા લાય.
હું એ સાચું કહું તને, ખોટું નહીં કહું.
ઘરે જવાનું સારું કરે હેરો.
500 રૂપિયા જ નહીં માં ઘરી નહીં હોય.
500 રૂપિયા લેવા એટલે લેવા. હા તો એ હેરો.
અને પણ ઘર કાલથી પેને વારામ રહું હું હોય, હું વારામ રહું પણ
અલે વાર આમ રહી તો ગમે તો રહી, તું 500 રૂપિયા લાય ને યાર.
તું ભાઈ ઘેર જા ને, એક તો માથું ખાધા વગર.
હજુ કહું સાચું કહું, ખોટું નહીં કહેતો, લાવો 500 રૂપિયા.
અલા તું ઠેઠ ઊંધી ના આવે ને કહું કે પેલી ડોશી પાડતી નહીં, છૂટા ધોકા મેલ છે.
કોઈ ઢોકા મેલતી કોક ભાજી જાય ને તો વાંધો નહીં, પણ 500 રૂપિયા લાવો.
અલ્યા યાર
એ આ અડધી રાતે હું હા
અલે આમ આવજો, હા ભાઈ આમ આવજો.
જેમ પેલું આગળ ટ્રેક્ટર આગળ હેડી જતું ને ચીરે ટોલો ડોલા ખાતું આગળ હેડી
ઓય બધું
હા
જતું
બરોબર હે.
એવું જ થયું જણાભા, એવું જ થયું હોય ઘડીક વાર.
આમ આવો છે, હા ભાઈ આમ આવજો.
તો નહીં, ટ્રેક્ટર આગળ એકલું સીધું હેડ તો પાછળ ટોલી ગમે એમ ડોળાય.
હા એવું જ થયું હતું, કઈ નહીં લઈ ખાઈને વાન કર્યો મને.
મારી વાત વાપરો છે
અમે
અરે લે સાચું લે ભરકા બે સાચું કહો, ખોટું નહીં કહું છે એના પર તમને. આમ હું આવતો હતો અને અરે બે હતો તે અમને શરત રાખી, પોપટલાલ હતા, જેઠાલાલ હતા અને અરે તે શરત રાખી કે તતલી ઓગળી ઉપર કોઈ પણ રાખવાનું.
હા
મેં તતલી ઓગળી ઉપર આ આકાશ આખું નહીં મારું ઓગળી ઉપર.
લે વાત તો સાચી હો, આખું આકાશ એમની ચટલી આગળ પડતો.
હા, અને મેં એ આમ કરી ઘુમાઈ દીધું. શરત હું જીત્યો કે ના જીત્યો?
હા ગફુરભા સાચા હ, તમે શરત જીતી જાય રે,
સાચું કે નહીં?
પણ હા એ વળી આકાશ
પૈસા આલ દેડો.
લાવ
થઈ ગયું, પણ મારે 500 રૂપિયા નહીં,
તો શરત કા લગાવી હતી?
એ રે લે
ગમે તો એને પૈસા આલ દો ગફુરભા.
લાવ હારું.
કાલ હાલ દે તે.
કાલ નહીં, શરત જરા બા અત્યારે રાખી હતી.
શરત તમે પૂછી હતું કે કાલ પૈસા આલશો કે આજ આલશો?
હા
પછી યો આમાં યો નતા લીધા અમે હો.
તમે પૈસા આલ દો ને યાર, લાવજો
પણ
પૈસા પણ નહીં મારા જોડે, જો તો
સાચું કહું, ખોટું નહીં કહેતો હું.
પૈસા આલ દો.
આ રે આ લાવ
હા રે લે લે ગફુરભા, ઉપર મને જોવા દે સાચી કે ખોટી ના કાતો રોમપા.
ના રે, એમ તો
લ્યો
સાચી નોટ આમાં કોઈ
વાતે સાચી અને હું જે કહું ને સાચું જ હોય, કદી ખોટું ના હોય,
100-2 રૂપિયા લાવો પાછા.
એ બહુ બહુ હારી જાય એટલે હારી જાય.
કશું ના મળે.
ચલો ઘેર જઈને હુઈ જજો, અડધી રાત
લે
સારું, આપણું કામ પૂરું થઈ ગયું.
થઈ હોય.
કાસકોલી મોટા, તું મારા 500 લઈ ગયો, તારા આધાર પર આવું રે એકદાર તું રે.
ઘેર જઈને હુઈ જજો.
સરસ રાખી એટલે રાખી જોવાની, સાચું કહેવાનું, કદી ખોટું નહીં કહેવાનું. 500 લેવાના લેવાના લેવાના.
વાહ જીજે 2.